સિંધવાઈ માતાના દર્શન કર્યા પછી પાંચસો મીટરની દૂરી ઉપર એક ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર દુધઈ. તો એને આપણે દર્શન કરી લઈએ. અહીં હું જ્યારે મારું બાળપણ વિતાવતો હતો, હું જ્યારે નાનો હતો, મારા પપ્પા મને સાયકલમાં બેસાડી અને લાવતા. એ વખતે તો અમને ખબર ન હતી કે આટલું ભવ્ય મંદિર બનશે. બસ એક નાની ઓરડી અને એક અખંડ દીવો, એ અમારા શ્રદ્ધાનું પ્રતીક, એ અમારા વિશ્વાસનું પ્રતીક, એ અમારી શક્તિનું પ્રતીક, એ અને અમારા ભવિષ્યનું પ્રતીક. મારા પપ્પાએ કદાચ મનોમન પ્રાર્થના કરી હશે, મારા ભાઈ, મારા કુટુંબ, મારા સમાજ, અને કદાચ એ પ્રાર્થના મારા ગામની પણ હોઈ શકે કે ગામનો દરેક દીકરો, ગામનો દરેક યુવાન એ આગળ વધે. મિત્રો, આ મંદિરની અમે અંદર જઈએ છીએ, તમને એક અલગ લાગશે સ્ટ્રક્ચર કે આ મંદિર જે બન્યું છે આટલું ભવ્ય છે, આટલું અદ્ભુત છે, આટલું નાગર શૈલીમાં ગર્ભગૃહ છે, એવું જ નાનું ગર્ભગૃહ મંદિરની મંદિરની હોય છે, પરંતુ એની સામેની દિવાલ શું કામ? એનો ઇતિહાસ આપણે પૂછીશું, જાણીશું, માણીશું અને મિત્રો શ્રદ્ધામય બનીશું. મેં હજી કહું છું મિત્રો કે કદાચ આ વિશ્વમાં મનુષ્ય જાતિનું નિર્માણ કદાચ બંધ થઈ જાય, મનુષ્યનો વિકાસ બંધ થઈ જાય, ગમે તેવા રોગ આવે, કોરોના આવે, પરંતુ કદાચ એની વેક્સિન બને ન બને, પરંતુ કેટલાય કોરોનામાં એવા આપણે કેટલીય સ્ટોરીઓ જોયેલી છે કે વેક્સિન વગર સજીવન થયા હોય, એનું કહેવાય કે રોગ સુધર્યો હોય. તો આ મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. આ મંદિરની દિવાલ એ કોઈ પણ કામની નથી. આ મંદિરની દિવાલ એ માત્ર ને માત્ર પ્રવેશ દ્વાર છે, જે મંદિરના ગર્ભગૃહમાં જવા માટેનું છે. તો અંદર ચાલીએ, મંદિરના દર્શન કરીએ, દર્શન કરી લઈએ દરેક, અને પછી આ મંદિરની રસપ્રદ કહાની સાંભળીએ, જે તમારે આંગળીના ટેરવાને શેર બટન ઉપર ક્લિક ન કરવું હોય તો અનાયાસપણે શેર બટન ઉપર ક્લિક થશે. તમારા સભ્યોને તમારા ગ્રુપમાં એ અનાયાસ પ્રમાણે આ શેર બટન આ વિડીયો લઈ જશે. મળીએ છીએ એક અદ્ભુત કહાની અને મંદિરના દર્શન સાથે. ચાલો, વર્ષો ચાલી આવતી પરંપરા પ્રમાણે આ માતાજીનું મુખ્ય સ્થાનક નથી. આ મંદિર મિત્રો, ભારત દેશમાં કહેવાય છે કે પથ્થર એટલા મંદિર છે અને પથ્થર એટલા ભગવાન છે. શિવલિંગને લેવા કે બનાવવા જવાની જરૂર નથી. નર્મદા નદીમાં કોઈ પથ્થરને પલાળી અને તમારા ઘરમાં પૂજા કરો તો એ શિવલિંગ છે. આ ભારત દેશ છે મિત્રો. અહીં ગંગાને માતા તરીકે અને પથ્થરને ભગવાન તરીકે પૂજવાનો આ દેશ છે. કદાચ આ દેશ આટલી વૈવિધ્ય સભરતા છે છતાંય જોડાઈ રહેલો છે, તો કદાચ આ શ્રદ્ધા સાથે. તો અહીંના દર્શન આપણે કરી લીધા છે મિત્રો. આમ તો આ માત્ર કોઈ અમારા માટે માત્ર કોઈ મૂર્તિ નથી, અમારા માટે તો સર્વસ્વ છે. અહીં અમારું જીવન જે અમે, મેં હજી કહું છું મિત્રો કે જ્યારે આપણે ભણીએ છીએ, જ્યારે આપણે કંઈક અલગ વિષયને ભણીએ છીએ, ત્યારે શ્રદ્ધાને દબાવી દેવામાં આવે છે અને વિજ્ઞાનને ચડિયાતું બતાવવામાં આવે છે. અમે પણ માનતા હતા કે વિજ્ઞાન ચડિયાતું છે, આ માત્ર એક સવારની કસરત છે. સિયાપુરા ગામના લોકો સવારે ઉઠે, ચાલતા ચાલતા આવે અને એ દર્શન કરી અને ચાલતા ચાલતા જાય. આ રીતે શરીર સ્વાસ્થ્ય સચવાય અને બસ એક શ્રદ્ધાનો, આવો કઈ બીજું કોઈ વિષય નથી મિત્રો. પરંતુ અમારી એ માન્યતા તોડી. કહેવાય કે પૈસાનું સર્જન ક્યાંથી થાય એનો વિચાર ના આવે. અને અત્યારે કદાચ આ એક મૂર્તિ અમારા માટે તો સાક્ષાત ભગવાન છે. પૈસા ક્યાંથી આવે છે એ પ્રશ્ન ઊભો થયો છે હવે, બરાબર ને? તો આની આખી સ્ટોરી કહેશે, આ મંદિર કેવી રીતના બન્યું, આ મંદિરનો જીર્ણોદ્ધાર કઈ રીતના થયો, આ મંદિરનું મૂળ સ્થાનક કઈ જગ્યા છે, એ સ્થાનક હજી સાચવી રાખ્યું છે, એની આ સ્ટોરી કહીએ છીએ. એ પહેલા આપણે આ મંદિરના મૂળ સ્થાનકના દર્શન કરીએ, પછી નિરાંતે આપને સ્ટોરી સમજાવીએ. મિત્રો, છેક સુધી વિડીયોમાં જોડાયેલા રહો, કારણ કે હંમેશા ફિલ્મ હોય કે વાર્તા હોય, એ અંત એ સુપીરિયર હોય છે, સુપ્રસિદ્ધ હોય છે અને અંત સમજાય તો જ સ્ટોરી સમજાય છે. તો અહીંથી મિત્રો આપણે જઈએ છીએ મૂળ સ્થાનક તરીકે. મિત્રો, મૂળ સ્થાનકની કથા એવી છે કે આ મંદિર તમે જે ભવ્ય જુઓ એક મંદિર પાછળ કેટલાય કલાકો અર્પી દેવાની કહાની છે. જેમની પાસે કલાક નથી પણ અહીં કલાકો ન્યોછાવર કરી દેવાની કહાની છે. એ કહાની પણ રાજુભાઈ જોડે આપણે સાંભળીશું. એ પહેલા મિત્રો આપણે મૂળ સ્થાનક, હવે તમને સમજાશે. જ્યારે તમે મૂળ સ્થાનક જોશો તો અચંબિત થઈ જશો, ભોકચ્ચા થઈ જશો. તમને લાગશે કે આ પથ્થર, આ ઈંટ એ તો વર્ષો પુરાણી છે. એક બાળક જ્યારે મોટું થાય એની કહાની છે આ મંદિર. જોઈએ મિત્રો, આ મૂળ સ્થાનક છે, આ અખંડ દીવો છે. કદાચ વિજ્ઞાન આગળ વધી જાય, તમને લાગે કે અહીં બધું જ સુપીરિયર બનાવ્યું છે, માત્ર ને માત્ર આ એક નાની એવી જગ્યાને પ્લાસ્ટરથી કેમ છોડી દેવામાં આવ્યું છે? તો મિત્રો એના પાછળની એક સ્ટોરી છે, એના પાછળની પણ કહાની છે, એને લઈ લઈએ. હવે મિત્રો આ મંદિરના ઇતિહાસને પલાઠી વાળીને બેસી અને સાંભળવાની મજા આવશે. તો બેસીએ છીએ મંદિરના ગર્ભગૃહમાં. રાત્રિ સમય દરમિયાન વાળું થઈ જાય અને મંદિરમાં આવીએ અને મસ્ત મજાના ભજનો ચાલતા હોય અને બસ એ થાક ઉતરે. અને કદાચ કથાનું નામ એ થાક પરથી હશે મિત્રો, થાક ઉતારવાનું અવળું નામ કથા કરી દીધું હોય એવું પણ એક કહેવાય છે. અહીં મહેસાણા જિલ્લાના કડી તાલુકાથી સાત કિલોમીટર દૂર, કડીથી તમે મિત્રો નાની કડીના રોડ પર આવો, નાની કડીથી તમે નર્મદા કેનલનો વ્યૂ જુઓ, જયદેવપુરા અને આગળ તમને મિત્રો દુધઈ અને શિયાપુરા નામનું એક નાનકડું ગામ, જે ગામની વસ્તી પાંચસો છસો બંને ગામની હશે, એ ગામમાં તમને બે ભવ્ય મંદિર મળશે. તો એ મંદિરમાં આપણે આગળના મંદિર શ્રી સિદ્ધભાઈ માતાજીના મંદિરનો ઇતિહાસ જાણ્યો. હવે મિત્રો આપણે ખોડિયાર માતાજીના મંદિરનો ઇતિહાસ જાણીએ. મિત્રો હું મને જ્યારથી સમજણ આવી ત્યારથી રાજુભાઈ આ મંદિરમાં આવે, પૂજા કરે, અર્ચના કરે અને જતા રહે. એવી જ રીતે દરેક ભક્તો આવે, પૂજા કરે, અર્ચના કરે ને જતા રહે. એક શ્રદ્ધા કે હું આવું છું, માતાજીના પારે મારી શ્રદ્ધા મૂકું છું અને જાઉં છું. પરંતુ મિત્રો કોને ખબર કે આ શ્રદ્ધા ભવ્યાતિ ભવ્ય રૂપ ધારણ કરશે. તો મિત્રો આ મંદિર જે આપણે જોઈ રહ્યા છે, ભવ્ય મંદિર, એનો ઇતિથી અંત સુધીનો ઇતિહાસ રાજુભાઈને પૂછીએ. મારે તમારી પાસે એ જાણવું છે કે આ મંદિર છે, આ મંદિર પાછળ એવું ગર્ભ ઇતિહાસ કયો છે કે જે આ મંદિરને આટલું બીજા મંદિરથી અલગ બનાવે?
સૌ પહેલા તો કડી તાલુકાના શિયાપુરા અને દુધઈ દુધઈ જે આપણે છ કિલોમીટર દૂર જે ભાઈએ વાત કરી એ પ્રમાણે અમારા ગજ્જર સુથાર જ્ઞાતિના કુળદેવીનું મંદિર એ શ્રી ખોડીયાર માતાજી મંદિરનું આવેલું છે. આ મંદિર માટે હું તો એવું કહું છું કે અમારા મિત્રના ભાઈ હર્ષદભાઈને માતાજીએ પ્રેરણા આપી હશે એટલે અમને આ ડોક્યુમેન્ટરી બનાવવાનો વિચાર. એટલે અહીંયા જે પણ કંઈ થાય તો એ ખોડીયાર માતાજી મંદિરની ઈચ્છાથી, ખોડિયાર માતાની ઈચ્છાથી થાય છે એવું હું પોતે માનું છું. કારણ કે હું લગભગ બે હજાર ને દસ એટલે આજે બે હજાર ને પચીસ એટલે પંદર વર્ષથી એક જ ધારો એક જ એક જ રીતે આવું છું. અને અમારા વડવાઓ જે કહેવાય છે કે બે હજાર ને દસમાં બે હજાર ને દસ જ્યારે શરૂ થઈ એ વખતે આ મંદિરનું રિનોવેશન કરવાનું અમે નક્કી કર્યું. તો એ વખતે એવી વાત થઈ કે આ મંદિર ઓગણીસો ને સત્તાવનની અંદર ટ્રસ્ટ રજીસ્ટ્રેશન થયેલું હતું. એ રજીસ્ટ્રેશન ટ્રસ્ટ સત્તર પચીસ એ વખતે જ્યારે ઓગણીસો સત્તાવનમાં છનાલાલ કલ્યાણદાસ, એમના પપ્પા કલ્યાણદાસ ગગલદાસ, એઓએ એવું નક્કી કર્યું કે ભાઈ આપણા મંદિરના આ મંદિરનું વહીવટ વ્યવસ્થિત થાય. એ લોકો પહેલેથી ભણેલા ગણેલા, એમને એવો વિચાર આવ્યો કે ભાઈ આ મંદિરનો વહીવટ સારી રીતે થાય, એટલે એમણે ઓગણીસો સત્તાવનમાં ટ્રસ્ટના નિભાવ માટે માતાજી માતાજીના નામે દુધઈ સિયાપુરાના રોડ ઉપર આપણે લગભગ અગિયાર વીઘા જેવી જમીન લીધી અને ભરણ પોષણ માટે જમીન મંદિરના સપરત કરી. ઓગણીસો ને આડત્રીસમાં ઉસ્માનભાઈ જોડેથી લગભગ આઠ હજાર રૂપિયામાં અગિયાર વીઘા જમીન લીધેલી ઓગણીસો ને આડત્રીસમાં. આજે એનો મારા જોડે સાત બારનો ઉતારો છે ઓગણીસો આડત્રીસ. અને કેવી રીતે ખોડિયાર માતામાં આવી અને હાલ પણ માતાજીને સુપ્રત કરેલી છે અને માતાજીની જમીન છે. રહી વાત હવે ઇતિહાસ, જામનગરના મહેન્દ્રભાઈ કરી દર્શન કરવા આવ્યા અને એમને મને મારું નામ પૂછ્યું અને મેં એમને એમનું નામ મારું નામ આપ્યું એટલે એમને તરત એમની બેગમાંથી મને કાગળ કાઢીને આપ્યો હતો. એ ડોક્યુમેન્ટની અંદર એવું કોમ્પ્યુટરાઇઝ લખેલું હતું. એ લખેલું હતું એ એ પણ એવું જ કહેતા હતા કે મારા જોડે પણ અમારા વડવાઓના ઇતિહાસથી આ મારા જોડે આ કાગળ છે. એટલે આ મંદિર કેટલું પુરાણું છે, કેટલું જૂનું છે, કેટલું પ્રાચીન છે એની તો હજી કોઈને ખબર નથી.
પણ કહેવતમાં એવું કહેવાય છે કે જ્યારે રાજસ્થાનથી ચાર ભાઈઓ બળદગાડા દ્વારા સિદ્ધપુરની અંદર રુદ્રમાળ બનાવવા માટે આવ્યા, ત્યાં આગળ રોકાયા. તેના રાજાએ આખો રુદ્રમાળ બનાવ્યો. પછી રાજાનું મનમાં વિચાર બદલાયો, એટલે રાજાના મનમાં એવું થયું કે હવે જો આ ચાર કારીગરોનું આમ નામ રાખીશ તો ફરીથી મારા કરતા પણ સારો બીજી જગ્યાએ રુદ્રમાળ બનાવશે, તો મારા રુદ્રમાળની કિંમત એ દિવસે ઘટી જશે. તો એમને વિચાર આવ્યો, એટલે એમને કીધું કે ભાઈ હવે તમને મારે ઇનામ આપવાનું છે. તો ઇનામમાં ત્રણેય ભાઈઓમાં, ચારેય ભાઈઓમાંથી એક ભાઈને ખબર પડી ગઈ કે રાજા એને ઇનામમાં શું આપવું છે. રાજાની ઈચ્છા જે હતી એ ચારે ભાઈઓ જાણતા હતા. એટલે એમાંથી એક ભાઈએ એવું કીધું કે રાજાજી, આમાં જીવાદોરી પૂરવાની બાકી. એમાં જીવાદોરી એટલે શું એ રાજાને ખબર પડી નહીં. કે તમે આ મહેલ બનાવો તો સારું, કે જાઓ તમે દોરી લઈ આવો, જીવાદોરી લઈ આવો.
મિત્રો, સિદ્ધપુરના કહેવાય કે સરસ્વતી નદીના કિનારે એક મંદિર આવ્યું છે, એને રુદ્ર મહાલય. એ મંદિર માટે થોડીક વાક્ય છે. તું માગે રુદ્ર મહાલય તો હું ક્યાંથી લાવી આપું, તું માગે રુદ્ર મહાલય તો હું ક્યાંથી લાવી આપું, હું તો રસ્તાનો રઝળતો ઇન્સાન, તું માગે રુદ્ર મહાલય તો ક્યાંથી આપું. એટલું ભવ્ય, એટલું એ પંક્તિ એવું કહે છે કે તું દુનિયાની બધી વસ્તુ માગી લે પણ રુદ્ર મહાલય ન માગ. તો એના જેવું પણ બીજું ન બને એની કથા છે આ. આગળ
પછી ત્યાંથી ત્યાંથી રાજાએ કીધું કે જાઓ તમે બળદગાડું લઈને જાઓ, થોડું તમે લેતા જાઓ અનાજ દક્ષિણા, અને તમે તમારા ભરણ પોષણ કરો. એમાંથી એક ભાઈ જાય અને જીવાદોરી લઈ આવે. એમ કરીને રાજાએ ચાર ભાઈઓને મોકલ્યા. તો કામની શોધમાં શોધમાં વિરમગામ બાજુ જવાનું હતું. ત્યાં જતા જતા અહીંયા પાણીનો કરો છે, અહીંથી આપણે એક હજાર મીટરે પાણીનો કરો છે. ત્યાં આગળથી જતા હતા તો બળદગાડામાં પાણી ભરી ગયું. હવે એમાં એવું થયું કે એ લોકો જ્યારે નીકળ્યા ત્યારે કડી પંથક કહેવાતું મલાવરાવ રાજાનું. કડી પંથકમાંથી નીકળતા હતા ત્યારે એક માજી મળી. એ માજીએ કીધું કે છોકરાઓ ક્યાં જાઓ છો? એટલે કે માજી અમે કામ શોધવા જઈએ. તો માજી કે હું આવું, તમને ખીચડી બની આપીશ. એટલે માજીને બેસાડી દીધી. તો માજી ગાડામાં બેઠા બેઠા આવ્યા, એમાંથી એક છોકરાને ભૂખ લાગી અને વરસાદ ફૂલ હતો, ચારે બાજુ પાણી પાણી. તો તો માજીને કીધું કે માજી આપ તો કે તમારા છોકરા ભૂખ્યા રહેશે. એટલે માજી એવું કીધું કે માં બેઠી હોય ને છોકરા ભૂખ્યા રહે કોઈ દિવસ? તપેલું ખોલો. તો બળદગાડાની અંદર જે તપેલું હતું એમાં ખીચડી ગરમ હતી. એટલે પછી ચારે ભાઈઓ કગરી પડ્યા કે માં તમે છો કોણ એ કહો તમે, કારણ કે બળદગાડામાં નહીં લાકડું, નહીં દાંતણ, નહીં દત્તાણ, કશું નહીં. અને જો આવી રીતે ખીચડી ગરમ થઈ જાય અને માએ જો છોકરાઓને પીરસી હોય તો એવી આ ઘટના બનેલી. એવું અંદર એવું. એટલે પછી આ છોકરાઓ કગરી પડ્યા. એટલે છોકરાઓને કીધું કે ભાઈ તમે તમે કોણ છો? એટલે માજીએ એટલે માજીના સ્વરૂપમાં હતા. એટલે ભાઈ માતાજી એમને સાક્ષાત દર્શન આપ્યા અને કીધું કે હું ખોડિયાર દુધેના પરાની ખોડિયાર છું, પણ હવે આપણે અહીંથી વિરમગામ જવાની તમારે જરૂર નથી, તમને અહીંયા જ કામ મળશે. કહેવત કહેવત પ્રમાણે એ પછી એમના સો પરિવારનો આખો આ પરું બનેલું. એ વખતે આ મંદિર, એ વખતે ત્યાં મુકેશ દાન એમનું લોક રાખેલું. પછી એમને માતાજીએ જ આ મંદિર બનાવવાની એક ડેરી બનાવી હતી. આ ડેરી જે અત્યારે દેખાય છે એના કરતા પંદર ફૂટ નીચે એના રોડ, પંદર ફૂટ નીચે મેં તેર ફૂટ સુધી પગથિયાની શોધ કરી ખોદેલું, જ્યારે કોલમ ઊભા કરવાના હતા ત્યારે, પણ તો એ પગથિયા પૂરા થયા નતા. પછી મને એમ થયું કે હવે આપણે નીચે જવું નથી, જે માતાજીની ઈચ્છા હશે ત્યાં સુધી પગથિયા હશે. એટલે આની નીચે ઘણું રહસ્ય હશે. આખા દુધે પરિવારમાં તમે ગમે ત્યાં ખોદશો તો મારા અનુભવ પ્રમાણે, આ દુકાનના અનુભવ પ્રમાણે નીચે કંત્રી તો નીકળશે. તમારે જોવું હોય તો જોઈ જોઈ શકો.
મિત્રો, રાજુભાઈ આપણને કડી પંથકની વાત કરી. કદાચ કડી નામથી તમે પરિચિત હશો, પંથક નામથી પરિચિત નથી હોય. મિત્રો, આપ આ વિડીયો કદાચ દ્વારકાથી જોઈ રહ્યા હોય, કદાચ ભારતના પશ્ચિમોત્તર છેડાથી જ્યાં ભારતનો સૂર્યાસ્ત થતો હોય એ જગ્યાથી કદાચ આપ જોઈ રહ્યા હો, કચ્છથી જોઈ રહ્યા હોય, કે આપ કદાચ દાહોદથી જોઈ રહ્યા હોય, કાં તો આપ માં અંબાજીના સ્થાનક અંબા માતાજી જોઈ રહ્યા હોય છે. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ટૂંકમાં ગુજરાતના કોઈ પણ ખૂણાથી જ આપ જોઈ રહ્યા હોય તો કડી પંથકનો જરા ઇતિહાસ કહી દઉં. આ પંથક આજનો નહીં, આ પંથકનો ઇતિહાસ એ ગુજરાતના ઇતિહાસ સાથે વર્ણવેલો છે. કડી પંથકને ખાખરીયો ટપ્પો કહેવામાં આવતો અને આ પંથકને હેડપ્પા વન કહેવામાં આવતું. એટલે મિત્રો, યાદ કરો મહાભારત યુદ્ધ. કહેવાય કે અહીં પાંચ પાંડવો આવેલા, અહીં ભીમે લગ્ન કરેલા હેડમ્બા સાથે, એની વાત કરી રહ્યા છીએ. એટલે કે મિત્રો, અહીં આ જગ્યા ચમત્કારી. આપે એ વાત કરી, આગળ બીજો આપને શું ખબર છે?
એ પછી આપણા જે માતાજીએ પ્રાગટ્ય ત્યાં ડેરી બનાવી, મંદિર બનાવ્યું, બધા ભાઈઓ અહીંયા રહ્યા. કહેવાય છે કે સો સો થી સવા સો પરિવાર એ પછી થયા અને એની અંદરથી પછી બધા કામની શોધમાં ધીરે ધીરે ગામથી બહાર નીકળ્યા.
પરંતુ એ મહેન્દ્રભાઈ અહીંયા આવ્યા શું કામ?
મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ અને આ જે બધા જામનગરના પરિવાર, જો બધા સુખમય યાદ કરે માતાજીને, દુઃખમય યાદ, પણ દુઃખમાં વધારે યાદ.
આમાં બે પ્રકારના ભક્તો હોય માતાજી. તો મહેન્દ્રભાઈના છોકરાને કંઈક ડૉક્ટરની ડિગ્રી લેવાની, એટલે એ વખતે એને એમને એવી કંઈક બાધા રાખી હતી કે ભાઈ ગમે તે થાય, એટલે એ લોકો ત્યાં આગળ એમને માતાજીની આપણા જેમ આગીની પણ સ્થાપના કરેલી છે જામનગરમાં. તો ત્યાં આગળ એ લોકો દુધૈયા પરિવારથી એમની શાખ બતાવે અને દુધૈયા પરિવારની શાખના હિસાબે આ દુધઈ ગામ ક્યાં આવેલું છે એમને એટલી જ ખબર હતી કે કડી તાલુકામાં આવેલું હતું. એટલે મંદિરનું જ્યારે બે હજાર દસમાં રિનોવેશન કરવાનું નક્કી કર્યું, તો આના પહેલાં ઓગણીસો સત્તાવનમાં જ્યારે આપણે ટ્રસ્ટ બનાવ્યું ત્યારે અમારા વડીલોએ, દાદા બધા જે હોય એ બધા દાદાશ્રીઓએ સિમેન્ટ અને કપચી રેતી અને લોખંડમાંથી આખું મંદિર બનાવેલું. એ વખતે જ્યારે આ આજે તમને જે દેખાય છે કમ્પાઉન્ડ, આ કમ્પાઉન્ડ માતાજીનું ઓરિજિનલ જગ્યા કહેવાય. એ વખતે આ દિવાલને એ બધું બનાવેલું. એ વખતે માતાજીની એવી ઈચ્છા હતી કે ભાઈ મારા ત્યાં જે આવે નમીને જ આવે, અને અહીંયા પણ ગોખમાં પણ માતાજીને નમીન પલોટી વાળીને બેસે. પણ અહીંયા અમારા ગામના પટેલભાઈ ભરે છે બેસતા વર્ષના દિવસે. એટલે એવું છે નહીં, બધા માટે મંદિર ખુલ્લું જ છે. એ વખતે પછી એ એ વખતે મંદિરનું જે જીર્ણોદ્ધાર માટે મેં બધાને પત્રથી જાણ કરી કે ભાઈ તમને માતાજી એ સુખી હોય, દુઃખી હોય કે જે પરિસ્થિતિ હોય, પણ માતાજીનું આજે મંદિરનું ભવ્ય નિર્માણ કરવું છે તો તમે ચાર વાગે મિટિંગમાં આવજો. અને એ વખતે દોઢસો જણની સંખ્યા ફિક્સ કે ભાઈ દોઢસો જણને પત્ર લખવાનો અને દોઢસો જણા આવે એ નક્કી જ હતું. અને ચાર વાગે લગભગ દોઢસો જણા આવ્યા અને સાંજે ચાર વાગે મિટિંગ શરૂ થઈ. હવે આપણે સુથાર જ્ઞાતિ બધા કામ કરવાવાળા કોન્ટ્રાક્ટરો આ તે બધાના જોડે આપણે પૈસાની અપેક્ષા રાખીએ, પણ આ મંદિરની ગણતરી વીસ લાખ રૂપિયાની હતી. હવે બે હજારના આઠમાં બે હજાર નવમાં વીસ લાખ રૂપિયા ભેગા કરવા તો બધા હજાર બે હજાર લખાવે તો મેર પડે નહીં. હવે આ મંદિરના વીસ લાખ રૂપિયાનું કામ કેવી રીતે કરવું? હવે માતાજીને આપણે પૂછ્યું કે માતાજી અમે તો ઉતારી દીધું, પણ અમે સિમેન્ટનું બનાવીએ કે પથ્થરનું બનાવીએ? એટલે માતાજી કે તમારે પથ્થરનું જ બનાવવાનું. મેં માતાજી પથ્થરનું બનાવે તો વીસ લાખ અને સિમેન્ટનું બનાવે તો નવ લાખ. માતાજી કે ના, આપણે પથ્થરનું જ બનાવવાનું, તું પૈસાની ચિંતા કરીશ નહીં. પછી મેં કહ્યું, હું એ વખતે માતાજી સામે રોઈ ગયો કે માતાજી વીસ લાખ ક્યાં, નવ લાખ ક્યાં, કોના જોડે હું બાકીના પૈસા માગીશ? એટલે માતાજી એવું કીધું કે તારે આ મંદિરની બહાર પાવતી બુક લઈને નીકળવાનું નહીં, કોઈના જોડે સવા રૂપિયાથી ઉપર માગવાનો નહીં, અને જે આપે લઈ લેવાનું. કોઈ સો રૂપિયા આપે તો સવા રૂપિયા જ લેવાનું, કોઈને એવું નહીં કહેવાનું કે તમે સવા અગિયાર કરો.
બરોબર? બાકી બાકીનું કામ બધું મારે કરવાનું છે. એ વખતે માતાજીએ મને પરચો આપ્યો કે ભાઈ તું આ ચિંતા કરીશ નહીં, પણ તારા મંદિરનું તું જીવ ત્યાં સુધી તારા મંદિરની ખબર રાખવાની, હું તારી ખબર રાખી, તારે પૈસા શોધવા નીકળવું નહીં પડે. જીર્ણોદ્ધાર કર્યો ત્યારે લગભગ મંદિરનો ખર્ચ વીસ લાખ ને ઓગણીસ હજાર રૂપિયા થયો હતો. આ માતાજીનો પરચો. બપોરે બાર ને ઓગણચાલીસે પ્રતિષ્ઠામાં જ્યારે ધજા ચડાઈ ત્યારે મને એવું કીધું કે ભાઈ બેન દીકરીઓને આપણે કશું નહીં તો દસ રૂપિયાનું તું કવર બનાવી.
એટલે રાજુભાઈ, આ મંદિરની પ્રતિષ્ઠા દર વર્ષ આપણે ઉજવીએ છીએ.
હા, એ તમને કહું છું. એટલે પછી જ્યારે બે હજાર ને અગિયારમાં આપણે બપોરે બાર ને ઓગણચાલીસે ધજા ચડાઈ ત્યારે એ બેને મને કીધું કે ભાઈ બેનનો દીકરીઓને તમારે અગિયાર રૂપિયાનું કવર છેવટે બનાવીને આપો. એ વખતે મારા જોડે જે જોડે જે બધા સેવકો હતા, માતાજીના ભક્તો બધા, તો બધાએ મને કીધું કે રાજુભાઈ તમે કેટલા રૂપિયા થશે આના? મેં કહ્યું આજે પૈસા ગણવાના નથી, આજે પૈસા ગણવાના નથી, આજે માં ખોડિયાર જ આ દીકરીઓને ભેટ આપશે અને બધાને હું કહીશ, બધી દીકરીઓ બહેનો જે હોય એનો હું કહીશ. એટલે કુંવાસી શબ્દ વાપરે તો માતાજી. હવે હું રહ્યો સીધો સાધો માણસ, કુંવાસી એટલે શું મને ખબર નહીં. એટલે પછી મેં તો માઇકમાં જાહેરાત કરી દીધી અને આપણા હસુભાઈને મેં કીધું કે ભાઈ તમે નામ લખવાના ચાલુ કરો, અને અમારા એકાઉન્ટન્ટને કીધું કે તમે ઘરે જાઓ, આપણા ઘરેથી બંડલમાંથી એકસો ને આઠ કવર એકસો એક રૂપિયાના બનાવી લાવો, બરોબર? તો અમારા મહેતાજી અને અમારો નાનો ભાઈ બધા ગયા અને ઘરે જઈને કવરો બનાવી લાવ્યા, એકસો આઠ કવર. ત્યાં સુધી હસુભાઈને એમના આપણે નામ લખવાનું કહ્યું. પણ હવે પ્રશ્ન એવું બન્યો કે માતાજીના મંદિરમાં તો ભાણી હોય, બેન હોય, ઉંમર લાયક હોય, પરણેલા હોય, કુંવારા હોય, વિધવા હોય. હવે એની વ્યાખ્યા, કુંવાસીની વ્યાખ્યા મારા જોડે હતી નહીં. એટલે મારા ચાર પાંચ જણા વારે ઘડીએ પૂછવાયા. પછી મેં માઇકમાં જાહેરાત કરી દીધી કે જે લોકો આ થાળાના બેન દીકરીઓ થતા હોય તો તમે ત્યાં નામ લખાઈ દો, બીજી વાત નહીં, ભાણી થતી હોય કશું નહીં, માતાજીની દીકરી છો તમે, એટલે માતાજી માટે કુંવાસી છો તમે, ગમે ત્યાં પરણેલા, વિધવા, તમારી જે હાલત હોય એના આ મંદિર જોડે લેવા દેવા નહીં, તમે ફક્ત માતાજીના ભક્ત છો.
એટલે એ દિવસે
એ દિવસનો તમને હું માતાજીનો મારો પરચો કહું, એકસો ને આઠ નામ લખાયા હતા અને એકસો આઠ કવર ગયા. વૈશાખ સુદ બીજ, વૈશાખ સુદ બીજ જે દિવસ આવે, જે તારીખ આવે, ચાર લાખ એકાવન હજારનો માતાજીનો સોનાનો હાર, માતાજીનો ચાર લાખ એકાવન હજારનો સોના ચાંદીનો મગર.
જ રાજુભાઈના છે, બધી જ વ્યવસ્થા આ જમીનની છે. જે ઘટના આ મંદિર જોડે ઘટી એ જ ઘટના આપણે અગાઉ સિંધવાઈ માતાના મંદિર જોડે જોઈ આયા, એ ઘટી. મંદિરનું સ્થાપન થાય, મંદિરની શરૂઆત થાય, હવે રૂપિયા ક્યાંથી આવે? બસ ગામના નાગરિકો ના મનમાં એક શરૂ તો કરો, રૂપિયાની ચિંતા ન કરો. બસ બંને મંદિર જોડે એક જ સરખી ઘટના.
બંને મંદિર જોડે એ જ સરખી, આટલા રૂપિયામાં આટલી વ્યવસ્થા ક્યાંથી થાય? અને મિત્રો, બંને મંદિર જોડે એક જ સરખી ઘટના કે અહીં એ જ પ્રકારે પાટોત્સવ થાય, ત્યાં પણ દર વર્ષે એ પ્રકારે પાટોત્સવ થાય. પપ્પાની વાત એટલે કે સ્વ કનુભાઈ પ્રહલાદભાઈ ગજ્જર. મિત્રો, વધુ તો કદાચ આત્મશ્લાઘા કહેવાય, પરંતુ અહીં જીતેન્દ્રભાઈ બેઠા છે અને નટુભાઈ બેઠા છે. આમ તો ગરીબી ઉપર વિજયની કથા કહેવી શકાય તો કહી શકાય. મારા પપ્પાની એક શ્રદ્ધા અને એક કહેવાય કે મારા દીકરાઓને હું ગમે તે કરીશ, કોઈ પણ ભોગે ભણાવીશ. મંદિરને આવે અને માતાજીને પૂજે કે મને જેટલી તકલીફ આપવી હોય એટલી આપજે, પણ મારા બે દીકરાઓને ભણાવ. શું થશે એ મને ખબર નહીં, કારણ કે મારા પપ્પા નવ નવ એ પરાણે ભણેલા. મિત્રો, રહસ્યની કદાચ એવું કહી શકાય કે આ મેં મારા મારા મોઢે નથી કહેતો આત્મશ્લાઘા તરીકે, મારા ગામના વ્યક્તિઓએ મને કીધું કે જ્યારે જ્યારે ગામમાં શિક્ષણની વાત નીકળે ને ત્યારે ગામના દરેક વ્યક્તિ કહે છે કે કનુભાઈના જેવું બાળકોને શિક્ષણ આપજો. મિત્રો, કથાનો અંત નથી. Life will pay any price you ask of it. Don't approach the ocean with a spoon. માના મંદિર પાસે તમે જેટલું મૂલ્ય માંગશો તેટલું તમને ચૂકવશે. દરિયા પાસે ચમચી લઈને થોડું જવાય. મિત્રો, મેં કહ્યું ને કે અહીં પુરાવા કેટલાય છે. એક આ મંદિરનું તમે બીજું થોડું જાણવા મળશે. અહીં કોઈ જ દાન પેટી નથી. જેમ જલારામ મંદિર ચાલે એમ આ મંદિર પણ એ રીતના ચાલે છે. અને આ મંદિરના પાટોત્સવની પત્રિકામાં આપ પધારી શકો છો. અહીં આમંત્રણ પત્રિકામાં પણ એનું ટાઇટલ હોય છે, માં અમે આવ્યા તમારે ચરણે. અહીં કોઈ જ એવું નથી, આપ આવી શકો છો, આપને ગમે પ્રસાદી લઈ શકો. અહીં અન્નકૂટ છે, અક્ષય પાત્ર છે. જેમ રાજુભાઈએ કીધું કે કેટલા નામ લખાશે મને ખબર નથી, પણ મારે કેટલા કવરો જોશે એ મને ખબર છે. અહીં ખૂટવાનો વિષય આવતો નથી. એસી થી ત્રણસો ને નેવું સુધીની આપણે બે દીકરીઓને ગિફ્ટ આપીએ છીએ. મિત્રો, સિદ્ધવઈ માતાનું જે મંદિર છે ને, એ મંદિર એમને એમ કોઈ નથી બન્યું, કારણ કે આ જમાનામાં રૂપિયો એ સર્વસ્વ છે, એ આપવો એ મહાનતા છે. ગામના કેટલાય પટેલ નાગરિકોને માં સિંધવાઈ માતાજી, માં ખોડીયાર માતાજી એવા અદ્ભુત દ્રશ્યો અને ચમત્કારો આપ્યા છે કે જેનાથી આ કાળાકીય ધોધ અવિરત ચાલુ છે. મિત્રો, કદાચ એમ કહી શકાય કે અમારા ગામમાં તીજ અને ત્રીજ એ વિશેષ તહેવાર હતો. એક સમય હતો કે ગામના બાળકો નાટક કરતા. હવે કદાચ આ જ નાટક જો અમેરિકામાં કરવાનું હોય ને તો પણ ત્યાં પાત્રો નહીં ખૂટે. એ કદાચ આ સિંધવાઈ માતાજી અને ખોડિયાર માતાજીની જ કૃપા હશે કે કદાચ ત્યાં પાત્રોની અછત નહીં સર્જાય. તો મિત્રો, આ ડોક્યુમેન્ટરી સ્ટોરી ખૂબ જ લાંબી છે, ખૂબ જ રસપ્રદ છે અને આશા રાખું છું કે આપને ગમશે. આપને જો આ વિડીયો ગમે તો આપ લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બીજું, આપના ધ્યાનમાં કોઈ આવું અવિશ્વસનીય અકલ્પનીય મંદિર હોય જેને સાક્ષાત પુરાવા આપ્યા હોય તો આપ કોમેન્ટમાં જણાવજો, મને ઇન્વાઇટ કરજો. હું આપના મંદિરે આવીશ, આપના કહ્યા પ્રમાણે હું ફરીથી આવીશ, ડોક્યુમેન્ટરી સ્ટોરી બનાવીશ. મિત્રો, મળીએ છે આવા જ કોઈક નેક્સ્ટ મંદિર સાથે. ત્યાં સુધી બાય બાય.